મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
અલ્યા, કાલે ધનતેરસ થાય હે, ધનતેરસ ધન પૂજન તો કરવું પડશે ને. એ લાલા.
બોલો કાકા.
એ બેટા, હું બજાર જતો આવું.
હા.
અને કાલે ધનતેરસ થાય આપણે, ખબર?
હા.
એટલે ધન પૂજન કરવું પડે, એટલે ધન પૂજન કરવા પૂજા પર લાવવું પડશે ને.
લેતા આવો.
એટલે હું પૂજા બોલ લેતો આવું.
હા, લેતા આવો.
હો.
હા.
એટલે તું બધું ઘેરે જ વાપસ કરજે ને, સાફ સફાઈ જે કરવું હોય.
કાકા.
હા.
આ ધનતેરસમાં કરવાનું?
અત્યારે આવડો ગયરો થયો, તારું ભોળું તારું કપાળ, તને ખબર નહીં પડતી?
નહીં પડતી એટલે જ તો.
અરે, ધન પૂજન કરવાનું એટલે બધું દાગીના હોય, પૈસા હોય, એની પૂજા કરવાની.
પૂજા કરવાની.
હા.
હા, તો એ બજારમાં જતા આવો.
એટલે હું બધામાં જઈ અને આવું એટલે પૂજા બોલે તો બરોબર.
હા, લેતા આવો.
એટલે તું ઘેર બધું સાફ સફાઈ ધ્યાન રાખ થોડી.
હા હા.
હો, બરાબર આવી જાઉં.
અરે હારું.
બજાર જઈને ચાલો પાછો આવી જાઉં, ફટાફટ જવું પડશે.
એટલે આ સોંદુભાઈ, થોડા પૈસા તો આપવાનું છે ને.
અલ્યા સદાજી, તમે મારા જોડે પૈસા માંગો?
તમારા જોડે જ માગું ને.
લુગડો તો તમારે એટી કે એટી.
જે એટી કેટી જ પહેરવાનો, કોઈને એવું લાગુ ના જોઈએ કે પૈસા નહીં.
એવું હે?
તા.
તમે કહો ઓણ તો લુગડો ટનાટન પહેરે, ઓણ તો હશી યાર પૈસા.
આખી ચમે કોનોય નહીં હું.
એવું હે?
તાન.
તો હું જ તમારા જોડે માગવાના કરતો તો, આ કાલે ધનતેરસ થાય હે, દિવાળી આવે હ, તે હું કહું મારા છોકરો દખી ટેટા લાવવા હે, દિવાળી કરવી હે તેમાં.
એ હું તમારા જોડે માગું, હવે શું કરશું?
એટલે કોઈ ઉછીના નહીં આલે આપણને પૈસા?
હવે ગફુર કાકા જોડે જવું પડે, એની જોડે બહુ પૈસા.
ગફુર કાકા આલસી ખરા?
હાલસી જ નતા.
હા, તે લેડો ગફુર કાકા જોડે જતા આઈએ.
લેડો.
સદાજી.
બોલો સોંદુભાઈ.
આપણે ગફુર કાકા જોડે જઈએ ખરા, પણ પૈસા આલસી ખરા આપણે?
હાલસી જ નહીં, એની જોડે બહુ પૈસા છે.
એવું હે?
તા.
હા, તે લેડો જતા આઈએ.
એટલે આ સોંદુભાઈ.
હા.
એટલે ગફુર કાકો તો આવી જ થયું હમણાં.
એટલે આ ગફુર કાકો તો હમણાં જ મળે આપણને.
હા, કોમ થઈ જશે, હેડો.
એ ગફુર કાકા.
આવો સોંદુભાઈ.
ચજીયા.
આવી ગયો ભાઈ, રામ રામ.
અમે તમારા જોડે જ આવતા હતા.
કેમ?
આ થોડી પૈસાની જરૂર હતી.
એટલે આ પૈસા તો મારા જોડે નહીં યાર.
એટલે આ બહુ તમારા વિશ્વાસે અમે આયા હતા.
વાત સાચી, પણ પૈસા તો નહીં મારા જોડે.
એટલે હું બોલા માણસ વાત કરો એ તો બહુ પૈસા વાળા.
અરે ભલા આદમી, નહીં યાર, હોય તો તમે ના કહું.
આ ધનતેરસ ને દિવાળી ને એવું બધું આવા તે કહું છોકરો દખી ટેટા લાવવા હે.
તારી પણ નહીં ભયા પૈસા મારા પોહણ.
એટલે આ યાર તમે તો જબર કર્યું.
અરે હું હજુ મારા બજાર જવાનું મારે બાકી નહીં ગયો હજુ હું.
તમારી આશા ઉપર આયા હતા અમે.
અરે આશા પર આયા પણ નહીં પૈસા એમાં જોડે.
કે ગામમાં પૈસા હોય તો ગફુલ કાકા જોડે જ હોય.
હા, વાત સાચી, પણ સી નહીં તો પછી હું કહું કયો?
તમારે તો ઓળખાણ જ ક્યાંથી પૈસા આપી?
આ તો તહેવારોમાં બધા યાર પૈસા વપરાય ના, એટલે ખર્ચ થઈ ગયા તાર તો. અમે ચોઈ લાવવાના બીજા?
એવું હોય? એટલે આ મારા
આ તો બીજી કોઈ આવક તો હા નહીં આપણા જોઈએ એવી.
એવું હોય?
હા.
તો સેટિંગ થાય.
યાર પૈસા તો અમે હી નહીં તો શું કરશું? આમ તમે ચોક સેટિંગ કરો બીજું તો સારું પછી.
અલે આ યાર ગફુલ કાકા, અમે તમારી આશા લઈને આવ્યા હતા.
એટલે આ ભાઈ મારી આશા લઈને પણ નહીં પૈસા આવે, તમારે સેટિંગ ચોક બીજા કરવું પડશે યાર.
હારું હોય તો પૈસા વાળા હાથમાં માગો.
પૈસો વાળા તો ખરા, પણ એ મોન માગજે, પણ ના હોય તો પછી નાસ્તી એને ચોઈ લાવીએ કયો.
એ તો હસી પણ આપવા નહીં હોય.
ના ના, નહીં નહીં યાર, હોભળ્યું? તમે તો સેટિંગ કરો બીજો.
હા, હારું હેડો ને.
હા, તે અમે જઈએ તાન.
હા.
એટલે સદાજી, આપણને તો ગફુલ કાકા તો પૈસા જ ના આલ્યા.
બોલો શાંતુભાઈ. હવે સુરભા જોડે જવું પડશે.
સુરભાલસી
હાલશે જ ને હવે.
આ બટાકો મારો હારો જબરો પૈસો વાળો તો આપણને પૈસા જ ના આલે મારા હા ના.
હા તો લેડો આપણે.
એટલે સદાજી, આપણે આ છેલ્લી આશા સુરભા જોડે લઈને આયા હી.
બોલો શાંતુભાઈ. હવે છેલ્લી હશે અને પૈસા નહીં આપી તો દિવાળી આપણી બગડશે.
ઓહો મારા હારું ગોળીઓ ઘર આવી પડશે હો સર
ગોળી કોક ઘરે પડશે.
સુરભાન.
ઓહો, સોનતુભાઈ, શેઠાજી, ચાલ તોય ભૂલા પડ્યા આજે કયો?
આ થોડું કોમ હતું.
આ નીકળી ગયા આ બાજુ કોમ હતું તો આયા હતા.
બેહો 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 બેહો. વાઘ બાસના તને આ બાજુ તમે લમણો કરે અહીં કોઈ નવાઈ લાગે મને આજે.
થોડા
સુરભા, અમે ચોખ્ખું કહીએ તમને, અમે દિવાળી આવે ને તે તમારા જોડે પૈસા લેવા આવ્યા હતા.
બોલો બોલો. હા, પૈસા લેવા હતા એમ?
ઓહો,
કેટલા જોતા હતા?
2000 રૂપિયા આલો.
2000 રૂપિયા. સદાજી તમાર
મને 2-3 હજાર જેવું આપો ને.
તમારો બેંક તમારા બાપુ નાખી ગયો તો લેવા આવ્યો પૈસા?
અલ્યા અરે યાર
ના ના, ખાલી ખાલી કહું હો, પૈસા તો હાલું યાર.
હા
તમે યાર કોકની દિવાળી હું નહીં બગાડું.
હા,
પાછા ચાલ આલશો?
આ પછી દિવાળી પછી જોઈએ.
દિવાળી પછી જોઈએ નહીં, ચોખ્ખો વાયદો આપણે તો તમને ખબર ને, મહિનાના વાયદે લ્યો તો મહિને પૈસા પાછા, મહિના ના લો તો વ્યાજે પૈસા થોય.
મહિના પાછા આપી દઈશું.
મહિનામાં પાછા છે તો આપણે વ્યાજ નથી લેવું, બરાબર? અને મહિના ઉપર થાય તો આપણે કાયદેસર 5% વ્યાજ ચડાવીએ.
હવે 2000 પર તૈયાર.
બરાબર બરાબર સંતુભાઈ?
હા, તે કશો હતો ને સુરભા, અમે તો આને આલી દઈશું ટાઈમે પૈસા.
કશો વાંધો નહીં, પૈસા હું તમને આલું.
પેલા બટાકા જોડે લેવા જતા પૈસા વાળો તો એ મારા મને પૈસા ના આલે.
પેલા બટેકા પૈસા ના આપે.
ચિયો બટાકો?
આ પેલા ગફુર કાકો બટેકો
એ બટાકા જોડે તમે એનું મોઢું ગળાવો, તમે શરમ નહીં આવતી? એ તમે કદી રૂપિયો આલે?
પછી હું
કોઈ દિવસ સોનો નહીં આપ્યો નું રૂપિયાની વાત કરો સુરભા.
એવું મળશે તો એને મોઢામાં મેળવા રૂપિયો નહીં મળે, એટલું ધ્યાન રાખજો તમે. એટલે હું તમે પૈસા પૈસા જોશી સાચું કે
હવે જોઉં દિવાળી કરવા.
તાર જોશી જ યાર.
તમે ભાઈ મારી દિવાળી ના બગાડો.
અરે યાર હું તમે ભલા મોણસ.
ના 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 બગાડીએ.
ના, મને એવું લાગે તમે મારી દિવાળી બગાડો એવું લાગે. લ્યો સોનતુભાઈ, લ્યો તમે, બરાબર?
સુરભા, તમારા જેવો કોઈ ભગવાન નહીં હો.
અરે ભગવાન ના બનાવશો.
અરે યાર તમે અમારા ઉપર આટલો ઉપકાર કર્યો પછી
કશો વાંધો નહીં, તમને દિવાળી સુખ શાંતિ કરો.
હા તે સુરભા,
મહિના મહિના પૈસા તમે તમારે મને આલ દેજો, બરાબર?
હા તે અમે સુરભા અમારે કરીએ હો.
ને કર્યો.
હા હા, તમે ગજ્યા.
હા લેડો.
હા, આવજો હેડો.
હા
ના, એ તો ખરો, પણ કાકુ કઈ જો હ તો લાઈન ધને ધોઈ નાખું, કોણનું કર્યું છે, સારું કરીને ધોઈ નાખું. ધોઈ નાખવા તો લાઈન બરોબર ધોઈ નાખું. કાકાને બજારમાં આવતા આવતા ધોઈ નાખવા દે, બેહવા દે. કાકુ કઈ તો જો હ, પણ આ બધું કાટ વળી ગયું હતો. લાઈન બરોબર ધોઈ નાખું. હા,
અરે આ સોનતુભાઈ,
દે.
હશે દાજી.
આ પેલા યાર પેલો બટાકા ગોડો છોકરો જોયે.
બરોબર.
હા, બરાબર કરે. હા, દાગીના ધોવો હે.
હા, પૈસા જો પણ બંડલે બંડલ હે.
અરે આ જો તો પૈસા કેટલા બધા પડ્યા હી,
અને હારો બટાકો
અને આપણને ઉછીના પૈસા એ ના આલ્યા,
તા બટાકા જેવી તો હશો ય નહીં.
અને તહેવારો આપણો તહેવાર ના સમજાય એવા
તા આપણી મજબૂરી સમજી.
તાની યાર પૈસા જ ના આલે આપણને. આ કેટલું ધન હ, પૈસા હી.
આ તો તા બરોબર કરે.
આજે ગોડો કરે છે, બરાબર કરો. હા, બરાબર.
એટલે આ ગોડો શું કરે લે?
ધંધો તાન આ રીતે ધોન.
આ રીતે ધોવાનું હોય? આ તાર બાપાએ આ રીતે શીખવાડી હે?
તમે કોણ કે ના?
એટલે હું ક્યાં નારો એટલે આ રીતે ના ધોવાય.
તાન તમે તમારું કરો. માર કાકો કઈ ગયો બરોબર.
તારો કાકો એટલે ફોર પેલો બટાકો ને એ બટાકા મેં શું બુદ્ધિ હે?
હા,
હા, ધોતા ને ધોવું હોય તો.
ભરતભાઈ, ઓમ આવો, ઓમ આવો.
હા, બોલો બોલો બોલો.
એટલે આ ભરતભાઈ બધા
સાધુભાઈ સંતુભાઈ બધા આવી ગયા.
તારા આબુ જ પડે ને યાર.
આપણો ગોડો તો જો.
હા એ બરાબર કરી રહ્યો છે, ગોડો જે કરે છે.
ચાલ
અમે યાર ગફુર કાકા જોડે પૈસા માગે તો ના આપે.
ગફુલ કાકા જોડે જતા અમે,
ના લે,
ચોખ્ખી કહી દીધી કે અમારા જોડે નહીં પૈસા.
એ બરાબર બધું તો વધી છે મને તો.
એ એ ભરતભાઈ, વાત કહું,
એ બરાબર ધોવો હે.
બોલો બોલો,
ઓન કોક કરીને કાપી આમ કરી જ ના.
કરી જ નાખું.
હવે કરી નાખીએ આપણે
તો દોઈ જ નાખીએ તાને. હેડો, મારા ફોન હા એક કોન્ટેક
એવું હે.
હા
કરી દઉં.
હવ કરી જ દેવાનું.
હા, કરી દે.
એટલે ત્યાં થોડી વાર કરી દઉં. હેડો ચલો,
હા
હાલ હાલ લેણ.
હાલો, હમણાં ભેગા થઈ ગયો.
હા હા.
અલે લાલ, અલે આવું કરું તું?
બોલો ને કાકા. ધંધો.
અલે મૂરખ, ધન નતું ધોવાનું, તું તને ઘર ધોવાનું કીધું.
તમે કઈ નતા જતા ચોખ્ખું કરી મેલજે બધું.
અલે તું તો લે આ બંડલ ને બંડલ બધું પડે ધોઈ નાખ્યું. લે આ તો કશા કોમનું ના મેલ્યું.
તમે કીધું કે સાફ કરી મેલજે.
મેં યાર મુઆ બરધ્યા તને થોડી લે આ ગોડો તો ગોડો જ રહેશે.
તમે કીધું
લે લે, ઉઠાય ઉઠાય, અહીંથી ઉઠાય, ઊભો થા લઈ.
ઉઠાય.
એટલે ખબર નહીં પડતી ને કે અમને ખખડાય અમને કે ઉપર હતી.
એ તો કે ઉપર તાન ખબર નહીં પડતી.
એટલે હા, બરધ્યો બરધ્યો ને હું એટલે ગયરો છે, સુધરતો જ નહીં થોડો એ નહીં.
તો તમે કીધું કે સાહેબ, તમે કીધું
જેનો કાળો એમ શીખવાર ઉપર હોય ને.
આવા બંડલ ધોવાનો હોય?
તમે કીધું કે સાફ કરી મેં જન, હું બધું સાફ કરી
અરે સાફ કરી પણ ના ધોવાય.
હું તો કે કાલ ધનતેરસ છે ત્યાં ધન ધોવાનું હશે.
અરે પણ પૈસા તો ધોવાય.
એ ધન નહીં.
તે ધન તો ધોઈ ના ખાય ને.
એ ધન નહીં.
અલે આના લે હમણાં પરું ન ખાય છે હમણાં.
એ કે ઉપર બધું બધું વહી જાય.
ઉપર માય ઉપર જાય તો.
કારણ કે હતા નહીં ખખરાઓ.
અને ચો જો પાછો આય.
બોલો.
લે આ પૂજા મેં મેલ દે.
હા, આને ધોવાનું?
ઓ આના ના ધોતો. ખાલી મેં જ ધોવાનું નહીં.
હા, તો નાખવાને.
લે મારો છોકરો હાવ મગજનો ફેલ હ. શું કરવું એના માટે હવે મારે?
દિવાળી આવે, કોઈ પાલટી મળી નહીં. આજ મળી જાય સારું. બેઠી પાલટી. કપૂર કાકા.
હા.
ઓલ્યો.
એ આવો ભાઈ, આવો, આવો.
કોણ તો જ્યાં?
બેહો, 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 બેહો.
હા.
અરે આ ભાઈ તો શું કરે?
મને લેર હતા.
બધા જો તો આઈને ઊંઘ્યો, પછી આડો પડ્યો.
ચમનું ચાલે?
બસ શાંતિ હે. મારા તો ગોડો વળી ગયો તો તે ધોઈને ધાપ કરી, બધું દોરું ધપ કરી મેલી દીધી.
તમારો ઘોડો બધું જોઈ નાખ્યું?
અરે બધું સાફ કરી આલી.
ઓ, તો શું કરશો?
અમે શું કરવાના પૈસા એવા?
કરવા ડબલ?
થઈ જાય ડબલ ના.
હું કરી આલે તે તા.
ઓતાડી.
હા, આપણા મને એવા માણસો યાર.
એવું હા?
5-10 મિનિટમાં તમને ડબલ કરીને ધોઈ ઘાલશે.
અલ્યા, પૈસા આવા ડબલ ક્યાં કરવાના તે આમાં જોવું પડશે આનું.
તમે કહેતા હોય તો ફોન કરું.
વાત સાચી, છેતરી જાય તો.
અરે છેતરી ના જાય, હું નહીં.
એવું હે?
તાનું.
હા, તો પછી હા તો ફોન તો કરો.
છેલ્લે ઓન તો ઈદ ગાલવા પડશે. કરું ફોન?
હાલો તો ફોન કરો.
હાલો કરતો તા. હલો.
હા, બોલો ભરતજી.
અનુભવ બોલો.
હા, અનુભા બોલું.
આપણે પાર્ટી હાથમાં આવી હતી ડબલ કરવાની.
લેતા આવો, લેતા આવો, ઓય રાહત જોઈને બે રહ્યો હું.
રાત જોઈને આ તો હું એ ચાલ હોતો તું પાર્ટી.
હા, લેતા આવો તમે તાર. ધનતેરસ આપણે કરી નાખીએ તો લેતા આવો.
હા, તો લેતો આવું.
એ હા, હેલો.
તૈયાર થઈ ગયા હેનો આવી જાય કબૂલ કા.
એ હા.
હવ.
તૈયાર હી તાન.
તૈયારી. હા, નવરા તો ઉપડી ગયા તા ને, આપણે આજના જ ડબલ કરી નાખીએ.
નવરો જોડી તાન.
આવો તો પછી તને હા લેડો.
લઈ લે તાન હેનો. છેલ્લે તો વાળા તો મારે હી ને તોય ગાલું હેનો.
હું લેતો આવું હો પૈસા.
કપૂર કા.
આવો બાબા.
હેનો જલ્દી.
લાય ડબલ થઈ જશે ને?
ડબલ એટલે સિંગલ કરી આલું.
અરે તો બનાવી છે મારે પૈસા પૈસા થઈ જવાના.
ડબલ ને સિંગલ કરી આલું જો ને.
અરે અરે
ડબલ કરી આલું એમ કહું હું.
ડબલ ડબલ લે હેડો, ઉતારો ફટાફટ.
હેનો જલ્દી હેનો ફટાફટ.
બાબા કલ્લુ,
બોલો ભાઈ.
એક પાર્ટી આવે છે.
આવા દો તાન, હેડો શું કરીએ?
ગઈ નાખવાની.
ઘસી નાખીએ તાન, હેડો આવું. હળગાવાનું ચાલુ કરો તાન તમે.
હા, ગઈ.
તા હું લઈ જશે તો મજા નહીં આવે યાર.
એટલે યાર ખોટા ધુવારામાં નોશો ફૂટી જશે.
અરે યાર, તું આરામ જ ગાલવાના છે વન.
તાન ઈવન ગાલવાની, આપણો શું ફોન નાખવાની તાન યાર સતરું બતરું
તા હું એ શત્રુ રાખો યાર, આ ના મજા આવે યાર. ચમ આમ ઝાકોર ચેવી પર યાર ઉપર. બસ એમ પગ યાર.
કરવા બેઠા આપણે કોઈ આ સત્રો કરવા નહીં બેઠા.
ભાઈ છત્રી એમની એમની હે આઈ ભાઈ.
હા રેડો.
તાવ
આવી જ છે હો.
આવા દો તાન.
હા બાબા, આવી ગયા ને?
આવી ગયું.
ઓમ રીમ રામ સે સોમ સાહમ સો સે
અરે વાહ,
અનુભા જય ભગવાન.
સ્વાહા.
બે કપૂર
હા ટીમલી બાબા
બેહો બાલક બેહો.
ડબલ કરવાના આવ્યો અનુભા.
ઓહો, ડબલ કરવા તો બેઠા હી તાન.
ડબલ જ કરીએ છીએ આપણે.
હા
તાહુ બેહો બેહો.
બે હરખા તો બે હો તો એમની ડબલ થાય.
બેસવું પડશે
પલોઠ વારી દો તમે તાર હરખી, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
એવું? હા આ બેઠ્યા બાબા.
આપણે હરખા કરશું.
અરે આટલા બધા બનાવો
અરે એટલા બધા હું ઠેલો લઈને જશો તમે.
અત્યાર સુધી ચેટલાએ બનાયા, અમે ચેટલાએ બનાવી, તમે હું એ પહેલા હો.
એવું હોય
તા
અત્યાર સુધી તમે ચેટલાએ બનાવી લીધા.
એટલા બનાવે, ડબલ બનાવે છે.
તાન
તો પછી પેલા બનાવ્યો હોત તો મારે ઘર એક ના ભરાઈ જવો.
બરાબર.
તાન આ બાબા તમે ઓળખો?
તાન
બાબા કલ્લુ ગિરનારની ગુફામાંથી તબી હાલત ફ્રેશ કાઢીને લાવ્યો હું.
બાબા કલ્લુ.
હું હમણાં મોઘો બેઠો, હમણાં હમણાં જતું રહે યાર.
ના જાય, આપણે આ હોય ને ના જાય.
તા
હારું ચાલુ કરો હો તાન.
ચાલુ કરો તમારી વિધિ થાય. હા
ના મારે તો ઉતાવળ પૈસાનું તો યાર.
ચાલુ કરીએ ખરા,
ઉતાવળે નહીં મેરાવો,
ઓન કઈ ચાલે.
ઉતાવળ નહીં મેરા ભાઈ, સમજાઈ દેજો.
ઉતાવળ નહીં મેરાવો, બરોબર? બે ઉપર છે, ઉતાવળે નહીં મેરાવો.
થોડી વાર બેસવું પડશે.
હો તાન કપૂર કા થોડી વાર તો ડબલ તો એમ એમ થવાના નહીં.
હા બેઠે બેઠે પણ ડબલ કરીને જઈએ.
આ તો ડબલ કરવાના, બરોબર?
હા
કમાતા જેટલી વાર લાગે.
ડબલ એમનેમ થશે નહીં, થોડી વાર બેસવું પડશે તમારે અને પૈસો બંધ કરવી પડશે બેવાની.
તાન
એવું હોય,
હા, એમનેમ તો થશે નહીં.
એવું હોય
અમે ડબલ કરવા તો એવા કેમ કરવું જ પડશે ને આપણું એમ ને.
પશુ બંધ કરવી પડશે.
તાન
પૈસા નહીં, અમે તો બૈરો ડબલ કરી નાખીએ, તમને ખબર
વાયરો
ઓ તારી એટલે તો તું ડોશી બીજી રાત થઈ જાય.
નહીં. હા હા, કેમ વિશ્વાસ નહીં આવતો તમને? એ ડબલ કરી નાખે.
એટલે આ ડોશી નવી આવત જાવ તું જવન ના
હવે
ઓ તારી.
જાઓ તાન લેતા હો ડોશીને.
હે હમણાં ડોશી પૈ લેવા જઈએ.
લેતા ભાઈ તાર ડોસી.
જાઓ જાઓ જાઓ.
પેલા પેલા આવું કરો પછી બીજી વખત ડોશી બનાવીએ.
યાર વિશ્વાસ નહીં આવતો.
હા રેડો.
ના પેલા આવું બને
હા ના તાન વિધિ ચાલુ
ના
લાવો,
કરો,
ના, પેલા આવું કરી લઈએ પછી
ગાડી લઈને પછી આવું ડોશી બે હાથ.
વિધિ કરવાનો પછી બંધ કરીએ.
ચાલો તાન અસલી તો હી નહીં યાર.
ડુપ્લિકેટ તો નહીં લઈને આવ્યા ને.
અરે ઓરિજિનલ.
તાન આ ચમ ત્યાં
અરે આ તો 15 લાખ નો તો હાર સમય યાર.
ઓનું શું કરવાનું હે?
અરે આ ડબલ કરવાના.
એ ડબલ.
એ ડબલ કરવાનું હે?
હા
તો એક કામ કરો, ઓટો મારીને આવો તમે બે જણા.
કે બાજુ
આ બાજુ ગમે તે જો ઓટો મારીને આવો અને આઈને પલોઠ વારીને ઓછો બંધ.
એવું
હા, હું કહું તો અલગ ખોલવાની નહીં.
એવું બાજુ
પાલટી તો હાર બાર લઈને આવી હો.
જબરું લઈને આવ્યો હો.
પાલટી પાલટી હે કરી હારી.
હા, કાળો ધનતેરસ. હા મારી. હા
ધનતેરસ નું ધન પૂજી જ નાખવું હોય ને.
ચલો તાન ઓછો બંધ કરી દો.
એવું
હા
ખોલી તાન કપૂર.
લ્યો તને હા ડબલ થતા હતો તારે આપણે ચો પાછા જઈએ.
એક શરત ઉપર પણ.
હા.
જો લગીર હું કહું ના તો લગીર ઓછો બંધ.
હા, એવું?
હા.
ના એટલી દો.
પણ તમે ના જો એનું કોઈ ગેરંટી?
અરે યાર,
ભરતજી, તમને વિશ્વાસ નહીં યાર.
તમોન
હા ગફુલકા, હા બંધ કરો તને ડબલ કરવા આવ્યો.
એવું? હા તને હા.
લેણો તા.
વિશ્વાસ રાખો તા.
વિશ્વાસ હતો ને એટલે જ લઈને આવ્યો.
ઓમ જય સે છે સ્વાહા. ઓમ જય સે સ્વાહા.
શું શું કરે મને હેડ હોય છે.
એટલે ભરતભા,
બોલો ને ગફુલભાઈ.
એટલે ઓછું ખોલવું નહીં,
અવાજ આવતો નહીં એટલે ખોલો, ખોલો તમે.
અવાજ નહીં થોડોય નહીં આવતો યાર. હા, અલ્યા તારી, અલે મારા પૈસા તો બધા ગયા.
એટલે આ ગફુલકા,
ઓ ડબલ કરે એમ ને કરે એમ તો બધી પથારી ફેરવી નાખી લે.
એટલે આ તો ના ગયા.
આ તો લૂંટાઈ ગયા. અલે મારા પૈસા હવે શું કરવાનું આ પૈસા વગર? એટલે બાબા આ તો ચો ખોરવાના આ લોકો.
હું એવું કરું, ડબલ કરવા હતા તો
અરે પૈસા ના મળશું યાર, મારી તો જિંદગીની કમાણી છે લે, મારા પૈસા ગયા. અરે ભારતમાં પૈસા આમાં કોણ જોઈ લાવવાના કયો? પૈસા લઈ ગયા બધા લે. અરે પૈસા પૈસા બધું લૂંટીને જતા રે લે. આવા તમારા તાંત્રિકો ચેવા મળ્યા.
હું થયું ગફુર કાકા?
અલે પૈસા પેલો તાંત્રિક ડબલ કરવા લઈ ગયો તો પૈસા બધા લઈ ગયો, લઈ ગયો લે.
લઈ ગયો ને, મને આપ્યા હોય તો,
બે તમને ના લે એ મોટી ભૂલ અમારી. તમારા પૈસા બધા હાલીને લઈ ગયો.
મને આપ્યા હોય તો ચોય જવત.
સંતુભાઈ જોઈને આપી આવી જોઈ ને.
અલે આ શું જોઈ આપ્યા હોય તો યાર, કશા કોમને જિંદગી કશું મેલ્યું નહીં.
હવે ઘેર જઈને ઊંઘી જો.
હવે ઘેર જઈને ઊંઘી શું જાય, બધા પૈસા તો લઈ ગયો.
હા તે હવે લઈને જશે જ ને.
ગયો લાઈન ના કાર્યો ભૂંડી જેવો તો જો બધા પૈસા લઈ ગયો.
તમે ગોડા તે ડબલ કરવા જતા રહેતા.
અરે ડબલ કરવા મને તો આ ભાગ ભરતભાઈ કે હેડો પૈસા ડબલ કરી આલા, તેમ કોઈ હેડો તાન.
તે ગફુલકા એમાં હું એવું કરું, તમારે ડબલ કરવા હતા.
ત્યાં લૂંટીને બધું જતો રહ્યો, બધા પૈસા ચોકથી લાવી આલો લે, પૈસા પાછા લાવો નકર મરી જાય.
જે થયું સારું જ થયું હું તો.
ગફુર કા આ ભૂલ કરશે.
આમાં આવી ભૂલ કરશો?
ના, હવે આવી ભૂલ નહીં કરું યાર.
લાલચમાં આવીને આવું ના કરતા હવે.
લાલચમાં આવીને આવું કર્યું તો આવી ભૂલ નહીં કરું અને કોઈ કરતાય નહીં, નકા આવા લૂંટાશો. લોકોના સંગે ના સરતા, કોકની સેવા કરજો, કોકને જરૂર પડે તો આલજો, નકા આવા ધુતારા આવશે તો તમને લઈને જતા રહેશે.